હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ગુજરાત પોલીસમાં ભરતી આવી ગઈ છે. કુલ જગ્યાની વાત કરીએ તો 12,472 જગ્યા માટે અહીંયા ભરતી જાહેર કરી છે. પુરુષો માટે કેટલી છે, મહિલા માટે કેટલી છે, કોન્સ્ટેબલમાં કેટલી છે, બધી માહિતી મેં તમને આ વિડીયોમાં આપીશ. તો ચાલો આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો અહીંયા ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, બરાબર, અને જાહેરાત ક્રમાંક છે એ છે GPRP/2023-24/1. તો ગુજરાત પોલીસ દળ વર્ગ 3 સંવર્ગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની આ જાહેરાત કરવામાં આવેલી છે. તો આમાં કઈ કઈ પોસ્ટ માટે જગ્યા છે? તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે જગ્યા છે, લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF અને જેલ સિપાહી વર્ગ 3, એમ કરીને ટોટલ 12,472 માટે અહીંયા જગ્યા આપવામાં આવેલી છે. વેકેન્સી ટેબલ તમે અહીંયા જોઈ શકો છો કે બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટર પુરુષ 316, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા 156, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ 4422, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા 2178, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષમાં, બરાબર, 2212 અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલામાં 1090, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF પુરુષ 1000, જેલ સિપાહી પુરુષમાં 1013 અને જેલ સિપાહી મહિલામાં 85, એમ કરીને ટોટલ 12,472 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. હવે બીજા અગત્યના પોઈન્ટ જોઈ લઈએ આમાં. તો ઉપર જણાવેલ તમામ સંવર્ગની ખાલી જગ્યાઓ પૈકી અનામત વર્ગોની જગ્યાઓની વિગત ojas.gujarat.gov., બરાબર, જે વેબસાઇટ છે ઉપર અંગે ભરતી અંગે મૂકવામાં આવનાર સૂચનાઓમાં દર્શાવવામાં આવશે, જે જોઈ લેવાની રહેશે, બરાબર. તો આ જે પૂરી ભરતી છે એ ઓજસ પર લેવામાં આવશે. ojas.gujarat.govની જે વેબસાઇટ છે એના પર બધી માહિતી આપવામાં આવશે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા ભરતી અંગેની તમામ સૂચનાઓ, એ જ કીધું છે અહીંયા, ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળો હવે પછી ઓજસ પર મૂકવામાં આવશે, જેથી તેના પર, બરાબર, અને એના પર બીજા જે નિયમો છે એ પણ બધા એની પર મૂકવામાં આવશે, એટલે તમારે ઓજસ પર, બરાબર, ધ્યાન રાખવાનું છે. આ ચેનલ પર, બરાબર, બધી અપડેટ તમને આપવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બીજો અગત્યનો પોઈન્ટ, તો ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલાં જે તે સંવર્ગની જગ્યા માટે ભરતીને લગતા શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ અન્ય સૂચનાઓ ઉક્ત વેબસાઇટ પરથી કાળજીપૂર્વક વાંચી લેવાની રહેશે. બીજું છે, ઉમેદવારે ઓનલાઈન અરજી કન્ફર્મ થયા બાદ તેની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની છે અને જ્યારે તે ભરતી બોર્ડ દ્વારા માંગવામાં આવે ત્યારે તે રજૂ કરવાની છે, બરાબર. જે ફોર્મ તમારું જે હોય એ સાચીને તમારે મૂકી રાખવાનું છે. છઠ્ઠો પોઈન્ટ છે, ઉમેદવારે ઉપર જણાવેલ જગ્યાઓ પરથી ફક્ત એક જ અરજી કરવાની રહેશે. કોઈપણ સંજોગોમાં, બરાબર, એક જ ટૂંકમાં એપ્લિકેશન કરવાની છે અને ટપાલથી કે રૂબરૂમાં અરજીપત્રક નહીં, ફક્ત ઓનલાઈન જ અરજી સ્વીકારવામાં આવશે. અને આ જાહેરાત તથા ભરતી પ્રક્રિયામાં કોઈપણ ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તે બોર્ડને, બરાબર, પૂરેપૂરો હક રહેશે. તારીખ છે આજની, તમે જોઈ શકો છો અહીંયા 12/3/2024, સ્થળ છે ગાંધીનગર અને અહીંયા હસમુખ પટેલ IPS, બરાબર, અધ્યક્ષ ગુજરાત પોલીસ બોર્ડ ગાંધીનગર. તો હવે થોડા દિવસમાં, બરાબર, ઓજસ પર ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે. તો જે પણ તૈયારી કરતા હોય એમના માટે એમને, બરાબર, મારા તરફથી બેસ્ટ ઓફ લક. સારી એવી જગ્યાઓ માટે અહીંયા ભરતી બહાર પાડવામાં આવી છે. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.